હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ તાજેતરમાં ખૂબ જ અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. શિક્ષક યોગ્યતા કસોટી 1 એટલે કે TET-1 2025 સંબંધી ખાસ અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારોએ શિક્ષક યોગ્યતા કસોટી 1 એટલે કે TET-1 2025માં ભાગ લીધો છે તેમના માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. વિગતે જોઈએ મિત્રો. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે શિક્ષક યોગ્યતા કસોટી TET-1 2025નું જાહેરનામું 14/10/2025ના રોજ ક્રમાંક રાજ્ય પરીક્ષા બોર્ડ TET-1 2025 12028 12140થી બહાર પાડવામાં આવેલ હતું. જે અનુસાર આ પરીક્ષા માટેના ફોર્મ ભરવાની તારીખ 8/11/2025ના જાહેરનામા ક્રમાંક રાજ્ય પરીક્ષા બોર્ડ TET-1 2025 12978 13093થી તારીખ 18/11/2025 સુધી તથા ફી ભરવાની અંતિમ તારીખ 20/11/2025 સુધી લંબાવવામાં આવેલ હતી. ત્યારબાદ પણ ઉમેદવારોની રજૂઆતો ધ્યાને લેતા 21/11/2025ના રાતના 12 કલાક સુધી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન ફોર્મ ભરી કન્ફર્મ કરી શકે તે અર્થે આ તારીખ લંબાવવામાં આવેલ હતી. ત્યારબાદ મિત્રો, જે ઉમેદવારોએ નિયત સમયગાળામાં ફોર્મ ભરીને તે ફોર્મ કન્ફર્મ કરેલ હોય અને માત્ર ફી ભરવાની બાકી હોય તે ઉમેદવારો માટે 3/12/2025ના રોજ સાંજના 6 કલાકથી લઈ તારીખ 5/12/2025ના રોજ રાતના 12 કલાક સુધી માત્ર ઓનલાઈન ફી ભરી શકે, જેની સંબંધિતોએ ખાસ નોંધ લેવી. તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 3/12/2025ના રોજ ખૂબ જ અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. શિક્ષક યોગ્યતા કસોટી TET-1 માટે જેમને ફી ભરવાની બાકી રહી ગઈ છે તેમના માટે ફરી એક મોકો આપવામાં આવ્યો છે. તો જે ઉમેદવારોને ફી ભરવાની બાકી હોય તેમણે ફી ભરી દેવી 5 તારીખ સુધીમાં, 5/12/2025 સુધીમાં. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.